Audio Jungle.
बहन बेटी की इज्जत करो वरना कुर्सी खाली करो। बहन बेटी की इज्जत करो।
રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીએ રાજ્યભરમાં ઉગ્રરૂપ ધારણ કર્યું છે. પુરુષોત્તમ રૂપાલા સામે ઠેર ઠેર ક્ષત્રિય સમાજ વિરોધ નોંધાવી રહ્યો છે, ત્યારે આજે બે એપ્રિલના રોજ અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજના અલગ અલગ સંગઠનના લોકો પહોંચ્યા હતા. સૂત્રોચાર સાથે હાથમાં બેનર લઈને રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ જોડાઈ હતી. કલેક્ટર કચેરીની બહાર બસોથી વધુ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં રાખવામાં આવ્યા હતા. એક રિપોર્ટ ગુજરાત ગીત.
એની દીકરીઓ કોઈ દિવસ આ રીતે જાહેરમાં આવતા નથી, માન મર્યાદા છે. અને આજે એમને આવવું પડ્યું છે અમારા માટે ખૂબ મોટી વસ્તુ છે. એ ખાસ નોંધ લો. ખાસ કરીને ખાસ કરીને અમને અમારી બધાની લાગણી છે કે આનો જલ્દી ઉકેલ આવે. તારીખ ભરવા પહેલા આનો ઉકેલ આવી જાય એવી આપણા તરફથી આશા રાખીએ. ખાસ કરીને અમારે બધી સંસ્થાઓને શાંતિથી કાઢ્યા એ બદલ ક્ષત્રિય રાજપૂત સમાજ વતીથી આપનો પણ અમે આભાર વ્યક્ત કરીએ.
રૂપાલા સાહેબ બોલ્યા છે એ બરાબર નથી, એના માટે અમે વિરોધ કરીએ છીએ એમનો અને એમને ખુરશી પર બેસાડવા ના જોઈએ.
જે અમારા ક્ષત્રિયાણીઓ માટે જે રૂપાલા સાહેબ બોલ્યા છે ને, એનો અમે વિરોધ, સખત વિરોધ કરીએ છીએ. એને ખરેખર એમની ટિકિટ કાપવી જ જોઈએ. જો ક્ષત્રિયાણીઓની એક રાખવી હોય ને આબરૂ, તો એના માટે એને ટિકિટ મળવી જ ન જોઈએ. કોઈ પણ જગ્યાએથી, ઇન્ડિયામાં, પૂરા ઇન્ડિયામાં ક્યાંય પણ એને ટિકિટ ન મળવી જોઈએ.
બસ એ જ છે અમારી બધા બહેનોની માંગ કે અમારે રાજપૂતને
અમારી માંગણી એવી છે હા કે રાજપૂતોનો ઇતિહાસ સમજવામાં આવે અને અભદ્ર ટિપ્પણી જે એમણે કરી છે એમના વિશે એમને માફી માફી માંગવાની વાત નથી, પણ એમને ટિકિટ ક્યાંયથી ના મળવી જોઈએ.
તો માફીને વાક્ય નથી, માફી માંગવા
અમારા
ક્ષત્રિયાણાની
માફી આપવાના જ નથી, માફી નથી આપવાના, અમે કોઈ પણ સંજોગોમાં નથી આપવાના.
સ્વમાન, અમારી ક્ષત્રિયાણી.
એટલે રૂપાલા સાહેબને એટલું ખબર પડવી જોઈએ, પરસોત્તમભાઈને, કે મેં કોની હળી કરી છે. બેન બેટીની કોઈક ઇજ્જત હોય છે અને એમે તમે ક્ષત્રિયાણીઓની ઇજ્જત ઉપર આ આર ઓઢાડ્યું છે.
દ્વારા જે બોલાયેલા જે વચન છે એ બહુ જાણી જોઈને અને બહુ વિચારીને બોલેલા છે. ખરેખર અમને આજે શરમ આવે છે કે રૂપાલા સાહેબ જેવાને રાજપૂતોએ આપણું માન સન્માન આપીને આગળ વધાર્યા અને એ વ્યક્તિ જ્યારે રાજપૂતના સમાજ વિશે, અમારી માતાઓ બહેનો વિશે આવું નિવેદન આપે ને એ નિવેદન અમે કોઈ બી સંજોગે માફ કરી શકીએ નહીં.
રોટી બેટીનો વ્યવહાર છે અમારે. અમે તો અંગ્રેજોના આક્રમણ, વિદેશોના આક્રમણોમાંથી આ રાજપૂતોએ એના રાજપૂતાણીઓએ જોહાર કર્યા છે અને એમાંથી બચાવ્યા છે.
સાચી વાત છે, જો રૂપાલાજીની ટિકિટ નહીં કપાય ને તો આગામી ક્ષત્રિય સમાજ, સમગ્ર ક્ષત્રિય સમાજ અમે આંદોલન કરશું, આંદોલન પર અને જરૂર પડે તો સાથે મળીને અમે બધે ક્ષત્રિયનો જોહર કરવા સુધી જશું.
સાહેબ, પાર્ટીની અંદર જે નેતાઓ છે એ પાર્ટીનું દબાણ રહેશે, પણ એ નેતાઓ નહીં અને અમારા પાર્ટીના અધ્યક્ષો કે
અત્યારે હાલ રાજપૂત સમાજની દરેક સંસ્થાઓ, એના યુવાનો, એના આગેવાનો અત્યારે ઉપસ્થિત છે. અત્યારે ઘણા બધા યુવાનો હજી રસ્તામાં છે, એટલે એક હજારની સંખ્યામાં અમે અહીંયા એકત્રિત થઈ અને કલેક્ટરશ્રીને અમારો વિરોધ દર્શિત વિરોધ પ્રદર્શિત કરવાના છીએ. અને આ વિરોધ એટલે પ્રદર્શિત કરવામાં આવ્યો છે કે પુરુષોત્તમ રૂપાલાએ એમની જાહેર સભામાં રાજપૂત સમાજની રોટી અને બેટી વિશે બે જ શબ્દો બોલી અને રાજપૂત સમાજને ખૂબ જ લાંછન લગાડ્યું છે. રાજપૂત સમાજ હંમેશા અસ્મિતા માટે પોતાની બેન દીકરી, પોતાની નહીં આખા દરેકે દરેક સમાજની બેન દીકરીઓ ગાયો માટે મસ્તકો કુરબાન કરેલા છે. આવા સમાજને જ્યારે આ બેટી વ્યવહાર કરી અને એક મોટી ગાળ આપવામાં આવતી હોય તો આ અમે કોઈ પણ હિસાબે સહન કરવાના નથી. અને એનું પણ રાજકીય રીતે એ લોકોએ પ્રોગ્રામ કરી અને સમાધાન કરવાનો પ્રયત્ન કર્યો, એ ખોટ એકદમ ખોટી રીત છે. સામાજિક આગેવાનોને સમાજને સાથે લઈ અને કોઈ પણ હિસાબે ચાલવું જોઈએ. સમાજનું અપમાન કર્યું છે, કોઈ રાજનેતાનું અપમાન કર્યું નથી, એટલે સમાજ સમક્ષ સો ટકા માફી માંગવી જોઈએ. અને અત્યારે હાલ દરેકે દરેક જગ્યાએ એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય. અને સાહેબ કહેવાનું કારણ કે અમારો સમાજ માન મર્યાદા વાળો છે, અમે માન મર્યાદા લઈએ છીએ અને આપીએ છીએ બંને, એટલે અમે કોઈને ટુકારાથી બોલાવતા નથી અને અપમાન સહન કરતા નથી અમે.
પરસોત્તમ રૂપાલાએ પોતે નિવેદન આપીને સ્પષ્ટ કહી દીધું છે કે એને એવી કોઈ સૂચના નથી ને અત્યારે ઉમેદવાર હું જ છું.
હું વિજયસિંહ ચાવડા, પ્રદેશ અધ્યક્ષ, મહાકાલ સેના ગુજરાત. રૂપાલાજીએ જે એમનું એમના તરફથી એમનું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આખી જે પ્રક્રિયા જે પૂરી થઈ ગઈ છે ડમી ઉમેદવારની, એ બધી જાણકારી એ પક્ષના આગેવાન તરીકે એ પોતે ઉમેદવાર છે, એટલે એમના તરફથી એ પ્રક્રિયા છે. પણ અમારા તરફથી, સમાજ તરફથી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. અપમાન એમણે સમાજનું કર્યું છે, એટલે જે જાહેરાત કરશે એ સમાજ કરશે.
અત્યારે
અશ્વિનસિંહનો લઈ લો.
સામે આવી રહ્યા છે, પરંતુ ભાજપના જે ક્ષત્રિય નેતાઓ છે તે હજુ પણ આગળ નથી આવી રહ્યા.
અશ્વિનસિંહ આવો. નીચે રાખો એ આગળથી.
અશ્વિનજી, અશ્વિનજી, અત્યારે
તમારું નામ બોલો.
સી આર પાટીલના નિવાસસ્થાને અત્યારે બેઠક ચાલી રહી છે. સી આર પાટીલના નિવાસસ્થાને એક બેઠક થઈ.
ભાઈ એક
ભાજપના ક્ષત્રિય નેતાઓ છે તેને બોલાવી ડેમેજ કંટ્રોલ માટે કહેવામાં આવ્યું.
જય માતાજી. હું અશ્વિનસિંહ હરેન્દ્રસિંહ સરવૈયા, પ્રમુખ, રાજપૂત વિદ્યાસભા. આજ સુધી સરકાર તરફથી સમાજના કોઈ પણ નેતાઓને કે કોઈ પણ સંસ્થાને આમંત્રણ આપવામાં આવ્યું નથી અને હજી સુધી આ ચર્ચામાંથી અમને બહાર જ રાખવામાં આવ્યા છે.
આગામી સમયમાં આગામી સમયમાં ભાજપના જ નેતાઓ આવી અને તમારી જોડે સમાધાન માટે કહેશે તો સ્ટેન્ડ શું રહેશે તમારા લોકો?
અમારી લાગણી એક જ છે કે રૂપાલાજીની સીટ કાપો, અન્ય કોઈ પણને આપો, પટેલ સમાજને આપો, હરિજન સમાજને આપો, કોઈ પણ ક્ષત્રિય સમાજને આપો, કોઈ પણ સમાજને આપો, અમને એમાં કોઈ જ વાંધો નથી. અમે ભાજપની સાથે જ છીએ, પણ અત્યારે અમણી અમારી લાગણી દુભાઈ છે, એટલે અમારે ન્યાયની જરૂર છે, અમને ન્યાય આપો.
ગઈકાલે પરસોત્તમ રૂપાલા ગઈકાલે ગઈકાલે પરસોત્તમ રૂપાલા હસીને કહેતા હતા, ગઈકાલે હસીને કહેતા હતા
સક્ષમ સક્ષમ અધિકાર સક્ષમ અધિકાર કે અધિકારી તરીકે તમે આવી જાઓ.
હા, બોલો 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 બોલો, હું બધા અઘરા જવાબ આપું, બોલો.
કે ગઈકાલે પરસોત્તમ રૂપાલા પરસોત્તમ રૂપાલા ગઈકાલે હસીને કહેતા હતા કે ભાઈ મને એવી કોઈ સૂચના નથી ને અત્યારે તો ઉમેદવાર હું જ છું.
પુરુષોત્તમભાઈ ક્ષત્રિય સમાજનું અપમાન કરી અને હજુ હિંસા પર બેસી અને ઝૂલી રહ્યા છે, પણ એમને ખબર નથી. અને એ એમ કહે છે કે હજુ ઉમેદવાર હું છું, એમની વાત સાચી છે. આજની તારીખે ઉમેદવાર એ છે, કદાચ કાલે નહીં હોય, કારણ કે જ્યાં સુધી ઉમેદવાર હશે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ આંદોલન બંધ કરવાનો નથી. તો એ વ્યક્તિગત મિસ્ટર પુરુષોત્તમ રૂપાલાની વાત છે.
કરણજી, એક વાત એ પણ છે, તમે કહ્યું સક્ષમ અધિકારીને રજૂઆત કરી, પણ પાર્ટીનો ઉમેદવાર બદલો કે ના બદલો પાર્ટી નક્કી કરતી હોય છે. તો પાર્ટીને ક્યારે રજૂઆત, કેવી રીતે રજૂઆત કેમ નથી કરી અત્યાર સુધી?
જો સક્ષમ રજૂ સક્ષમ અધિકારી કલેક્ટરશ્રીને મેં એટલે રજૂઆત કરી કે કાયદાના રખાવા રખેવાળ એ છે, એટલે રૂપાલાજી ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવાની થાય, કેમ કે એમને ચૂંટણી પંચની આચારસંહિતાનો ભંગ કર્યો છે. કોઈ જાતિ, કોઈ સમાજ, કોઈ કોમ, ઊંચ નીચ આવું બધું કહીને મત માગી શકાય નહીં. અને એમને બેટી અને દીકરીઓના અસ્મિતાને ભંગ થાય એવો એવો એવું ઉચ્ચારણ કર્યું છે, એટલે એમના પર કાયદેસરના પગલાં લેવા માટે અમે સક્ષમ અધિકારીને રજૂઆત કરી છે. અને આપ જે કહેશો એમ હજુ સુધી લોકશાહીમાં સમાજની પ્રક્રિયા હોવી જોઈએ, પણ અમારી નેવું સંસ્થાઓની સંકલન સમિતિ અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સભાના આગેવાનને ના તો ભાજપ સંગઠન તરફથી, ના તો મુખ્યમંત્રી તરફથી, ના તો અમારા ભાજપના આગેવાન તરફથી બોલાવવામાં આવ્યા હોય હું હું માનતો નથી. આજે પણ મને મીડિયાના મિત્રોનો ફોન આવ્યો હતો કે સી આર પાટીલજીના નિવાસ સ્થાને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભેગા થયા છે, તો શું તમને સમાજ તરીકે આમંત્રણ છે? તો મારી સ્પષ્ટ ના છે કે અમને કોઈ આવું આમંત્રણ નથી. અને જ્યાં સુધી સમાજ ઇન્વોલ્વ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ આગેવાન, કોઈ પણ વ્યક્તિ આ બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરશે તો ક્ષત્રિય સમાજ એને ચલાવી લેવાનો નથી.
આપણા તરફથી આપણા.
ભાજપના